નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો એક નવા વિડીયો સાથે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમને જણાવી દઈએ કે અમે આવતા પહેલાં જો આ શુભ એકવીસ શુભ સંકેત મળવા લાગે છે. આ એકવીસ સંકેતોને અવગણશો નહીં. આ સંકેતો દર્શાવે છે કે તમારા જીવનમાં મોટો અને સુખદ પરિવર્તન આવવાનું છે અને બહુ જલ્દી જ તમારા ઘરમાં લક્ષ્મીજીનું આગમન થશે અને દેવી લક્ષ્મી બહુ જલ્દી તમારા ઘરે પધારવાના છે અને તમને આવવાના ઠીક પહેલાં દેખાય છે આ એકવીસ શુભ લક્ષણો. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે જે વ્યક્તિનું ધનવાન બનવાનું હોય ત્યારે પ્રકૃતિ કેટલાક ખાસ સંકેતો આપે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો પણ કરે છે. તેમજ એવી માન્યતા છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક આવા એકવીસ શુભ સંકેતો પણ જોવા મળે છે. હિન્દુ ધર્મમાં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ ઉપરમાં લક્ષ્મીની કૃપા અને ધનની કોઈ કમી નથી રહેતી તે લોકોની એવી પણ માન્યતા છે કે જે ઘરમાં માતા લક્ષ્મીની કૃપા હોય તે ઘરમાં ક્યારેય પણ ગરીબી અને દુઃખ દરિદ્રતા આવતી નથી. તો ચાલો મિત્રો, જાણીએ કે કયા કયા શુભ સંકેત છે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહે તો મિત્રો, વિડીયોને એક લાઇક કરી અને ચેનલ પર નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, કમેન્ટ બોક્સમાં ખાસ જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આ એકવીસ શુભ સંકેતો. જો તમારા ઘરમાં અચાનક સીધી રેખામાં કાળી કીડીઓ ફરતી જુએ અને તે ખાવાની વસ્તુ પર હુમલો કરવા લાગે તો સમજી લો કે તમારા ઘરમાં લક્ષ્મીજીનો પ્રવેશ થયો છે. આ ઘરમાં ધન આવવાના પણ સંકેત જોવા મળશે. મિત્રો, આગળ વાત કરીએ તો જો સવારના સમયમાં ગાય તમારા દ્વાર પર આવીને બૂમો પાડે છે તો તેને ઈશ્વરનો આશીર્વાદ ગણવો જોઈએ અને તે ગાયને રોટલી અથવા અન્ય ખોરાક આપીને વિદાય પણ કરવો જોઈએ. તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મી પોતે તમારા દ્વાર પર આવીને દસ્તક આપે છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં અચાનક જ ખંજવાળ આવવાની શરૂઆત થાય તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. એનો મતલબ એ છે કે જીવનમાં પૈસાની સમસ્યા દૂર થવા જઈ રહી છે અને બહુ જલ્દી તમારા ઘરમાં લક્ષ્મીજીનું આગમન થવાનું છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. મિત્રો, આગળ વાત કરીએ તો શંખની ધ્વનિ સાંભળવી. સવારે ઉઠવાની સાથે શંખનો અવાજ સાંભળવો જીવનમાં સારા ફેરફારોનો એક સંકેત દર્શાવે છે કે માત્ર તમારો ખરાબ સમય સારા સમયમાં પરિવર્તિત થશે. સાથે જ કોઈ મોટી ઉપલબ્ધ તમારા હાથ પર લાગી શકે છે. જો તમારા ઘરના મુખ્ય દ્વારને બહાર આકડાનો છોડ આપમેળે ઉગે તો તે પણ તમારા માટે શુભ સંકેત છે, જેનો અર્થ એ છે કે તમારે બહુ જલ્દી ધનનું આગમન થવાનું છે. જો તમારા ઘરમાં બિલાડી તેના બચ્ચાને જન્મ આપે તો તે પણ શુભ સંકેત છે. તમારા ઘરની કોઈ કિંમતી વસ્તુ છત પર પડી જાય તો તે પણ શુભ સંકેત છે. શાસ્ત્ર અનુસાર કોઈ પક્ષી તમારા ઘરની છત પર કિંમતી વસ્તુ પાડે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ લીલોછમ હોય તો સમજવું જોઈએ કે હવે તમારું ઘર જલ્દી સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, સાવરણીને દેવી લક્ષ્મી વચ્ચે શું તમે સવારે કોઈને જમીન સાફ કરતા જોવો છો તો સમજી લો કે તમે જલ્દી ધનવાન બનવાના છો. સવારે ઘરેથી ઓફિસ જતા દરમિયાન દરરોજ પાંચ દિવસ સુધી તમે કોઈ વ્યક્તિને ઝાડુ મારતા જોવો છો તો સમજી લો કે હવે તમારી બધી પરેશાની દૂર થવા જઈ રહી છે. જો તમને સવારના ઘરની બહાર પૈસા પડેલા હોય એ પણ ધન આવવાની નિશાની છે. એ જ રીતે જો કપડાં પહેરતી વખતે અથવા કપડાં ઉતારતી વખતે તમારા ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે પણ ધન પ્રાપ્તિ થવાની સંભાવના છે. ઘરમાં અચાનક ત્રણ ગરોળીઓ એક સાથે જોવા મળે તો સમજી લો કે એ પણ એક શુભ સંકેત છે. તેમજ દેવી લક્ષ્મીના આગમનનું સંકેત પણ માનવામાં આવે છે. જો ગરોળી એકબીજાનો પીછો કરતા જોવા મળે તો આ ઘરની ઉન્નતિનો સંકેત છે. દિવાળી દરમિયાન તુલસીના છોડમાં છુપાયેલી ગરોળી જોવી એ ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. સવારના સમયે તમારી આસપાસ જુઓ છો તો સ્પષ્ટ છે કે તમારા દિવસો બદલવાના છે. મિત્રો, મહાલક્ષ્મીનું વાહન ઘુવડ તમારા ઘરની બહાર લાંબા સમય સુધી દેખાય છે તો સમજી લો કે તમારા ઘરમાં લક્ષ્મીજીનું આગમન થવા જઈ રહ્યું છે. મહાલક્ષ્મી ચોક્કસપણે તમારા ઘરે પધારવાના છે. જો સપનામાં પીળા અને લાલ ફૂલ જોવા મળે એ ધન પ્રાપ્તિની નિશાની છે. સપનામાં ઊંચાઈ પર ચડવું એ પ્રગતિ અને સફળતાની નિશાની તરીકે પણ માનવામાં આવે છે. જો કોઈ કામ માટે ક્યાં બહાર જઈ રહ્યા હોય અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોઢામાં શાકાહારી વસ્તુ અથવા તો રોટલો લઈને જતો જોવા મળે તો આ સૂચવે છે કે તમને ક્યાંકથી ધનની પ્રાપ્તિ થવાની છે. તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે. જ્યારે માં લક્ષ્મીની કૃપા તમારા પર હોય ત્યારે તમારી મુહૂર્તમાં ખુલ્લો સવારે ખુલી જાય, તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીમે ધીમે બધી મુશ્કેલીઓ દૂર થવા લાગશે. તો શાસ્ત્રોમાં પણ કહ્યું છે, જો તમે સવારે ત્રણથી પાંચ વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાં દુઃખનો ભારો દૂર થાય છે, પ્રોબ્લેમ વધુ થવા લાગે છે અને તમારા પરિવાર પર મહાલક્ષ્મીની કૃપા થવા લાગે છે. જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને શુભ સંકેત સમજવો જોઈએ. સપનામાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યા ટૂંક સમયમાં દૂર થઈ જશે અને દેવી લક્ષ્મી તમને આશીર્વાદ આપશે અને તમને ટૂંક સમયમાં ધન પ્રાપ્ત થશે. મિત્રો, યાદ રાખજો કે જો તમે તમારા સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, સંખેડાનું વૃક્ષ, તુલસીના છોડ, ગરોળી જુઓ તો માની લો કે હવે તમારું ધનવાન બનવાનું સપનું ટૂંક સમયમાં સમાપ્ત થઈ જશે. કોઈ શુભ કાર્ય માટે જતી વખતે કિન્નરને જોવું તે પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈ કિન્નર તમને થોડા પૈસા, તમને એક રૂપિયો પાછું આપે તો તેને સંભાળીને રાખો કે તમારી સંપત્તિમાં વધારો કરે છે. ભક્તો, જો તમે સવારે ઉઠવાની સાથે પૂજામાં નારિયેળ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે, એ શુભ સંકેત દર્શાવે છે. તો મિત્રો, તમને આમાંથી કોઈ સંકેત મળ્યો હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જણાવશો અને સાથે જો તમને કોઈ સપના આવ્યા હોય અને તમે તેનો અર્થ જાણવા માંગતા હોય તો તે પણ જણાવશો કમેન્ટ બોક્સમાં, અને અમે તમને માહિતી આપવાનો આવા અલગ અલગ પ્રયાસો કરીશું. આવા જ વધુ ધાર્મિક વિડીયો અને વાસ્તુશાસ્ત્રના નિયમો જાણવા માટે અમારી ચેનલ Jappuentartainmentને સબસ્ક્રાઈબ કરવાનું અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી મળતી રહે. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching.